ચલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભાવના ઓડેદરા mirai Academyમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. ચલો, જય માતાજી, ગુડ મોર્નિંગ. ચલો અંકિત, ગુડ મોર્નિંગ. ચલો હવે આપણે શરૂ કરી દઈએ. આ થોડુંક લેટ થઈ ગયું આવવામાં. ઓકે, ચલો, હર હર મહાદેવ. તો આપણે શરૂ કરીએ. હવે બધાને ખબર છે કે તલાટીની ભરતી જે છે આવી જવાની છે. ઓકે, લગભગ આજે જે છે એવા ન્યૂઝ મળેલા છે કે આજે ઓફિશિયલ જાહેરાત જે છે એ બહાર પડી જશે. હવે જોઈએ કે આજે બોર્ડ જે છે, ઓકે, એ બહાર પાડે છે કે નહીં. બાકી થોડાક જ સમયની અંદર પડી તો જશે જ. ઓકે, ચલો હવે આપણે એવું લઈ આવશું. ઓકે, પ્રશ્નો લઈ આવશું. ઓકે, કાંઈ વાંધો નહીં. ચલો આપણે ચાલુ કરી દઈએ. અને જેમને બી આ તલાટી મંત્રીની એક્ઝામ જે છે એની અંદર આપણે બેચ ચાલુ કરેલી છે, તલાટી ભરતી બે હજાર પચીસ. જો કોઈને લેવાની ઈચ્છા હોય તો પરચેસ કરી લ્યો. હવે કઈ જગ્યાએ કયા બંદરો આવેલા છે આ તમને છે જોડકા સ્વરૂપે એક્ઝામની અંદર ઘણીવાર પૂછાયેલા છે. ઓકે, કે કયું બંદર જે છે ક્યાં આવેલું છે. ચલો, કંડલા જે છે બધાને ખબર છે. ઓકે, કચ્છની અંદર આવેલું. ત્યાર પછી માંડવી જે છે એ પણ કચ્છની અંદર આવેલું. આ કોટેશ્વર જે છે એ પણ કચ્છની અંદર આવેલું. ઓકે, ત્યાર પછી જખો જે છે એ પણ કચ્છની અંદર આવેલું. તો આ બધા જ જે છે, કંડલા છે, માંડવી છે, કોટેશ્વર છે, જખો છે, આ બધા જ બંદરો ક્યાં આવેલા છે? કચ્છની અંદર આવેલા છે.
ચલો, ત્યાર પછી નવલખી, તો કે મોરબીની અંદર. ચલો, આ નવલખી જે છે ને એ એક ખાસ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, ઘણીવાર નવલખી બંદર, નવલખી મંદિરો, આ પ્રશ્ન પણ એક્ઝામની અંદર ઘણીવાર જે છે પૂછાઈ ગયો છે. ઓકે, આવો જોડકા સ્વરૂપે. ચલો, હવે તમારે કોઈને ટેસ્ટની પ્રેક્ટિસ કરવી હોય તો એની માટે આપણે આ દસ મોક ટેસ્ટ લઈ આવ્યા છે. ઓકે, તો જે પરચેસ કરવાની જેમની બી ઈચ્છા હોય એ કરી શકે છે. ઓકે, ચલો, ત્યાર પછી સિક્કા જે છે, ઓકે, જામનગરની અંદર, બેડી જે છે એ પણ જામનગરની અંદર, જોડિયા છે એ પણ જામનગરની અંદર, સલાયા છે એ દેવભૂમિ દ્વારકાની અંદર અને ઓખા જે છે એ દેવભૂમિ દ્વારકાની અંદર. ઓકે, ચલો, ત્યાર પછી પોશિત્રા છે એ દેવભૂમિ દ્વારકાની અંદર. ઓકે, આ નામ બધાએ બહુ ઓછું સાંભળેલું હશે. પીઠારા જે છે એ પણ દેવભૂમિ દ્વારકાની અંદર આવેલું. પોરબંદર છે એ પોરબંદરની અંદર આવેલું. ઓકે, એ તો બધાને ખબર છે. ચલો, ત્યાર પછી વેરાવળ જે છે એ ગીર સોમનાથની અંદર અને હીરાકોટા જે છે એ પણ ગીર સોમનાથની અંદર. ચલો, માઢવડ જે છે એ પણ ગીર સોમનાથની અંદર છે. પીપા વાવ જે છે એ અમરેલીની અંદર છે. ધારા જે છે એ પણ અમરેલીની અંદર છે. જાફરાબાદ જે છે એ પણ અમરેલીની અંદર છે અને વિઠ્ઠલ જે છે એ અમદાવાદની અંદર છે. ચલો, ત્યાર પછી ધોલેરા, ધોલેરા પણ આપણે અમદાવાદની અંદર આવેલું છે. હાંસોટ જે છે એ ભરૂચની અંદર આવેલું છે. ઓકે, અને ટકારી જે છે એ પણ ભરૂચની અંદર આવેલું અને આ કાવી જે છે એ પણ ભરૂચની અંદર આવેલું. ઓકે, ચલો, બંદરોની અંદરથી સીધા તમને ઘણીવાર જોડકા પૂછાઈ ગયા છે એટલે આપણે લઈ આવે છે. આપણે જીકે ની અંદર પણ આવે છે. ઓકે, અને ભૂગોળની અંદર પણ સમાવેશ થઈ જાય છે. ઓકે, એટલે આ કરવું જરૂરી છે. ચલો, મગદલ્લા જે છે એ સુરત. ચલો, હવે એમાં ખાસ કરી અને તલાટીની જે એક્ઝામ આવે છે એની અંદર તો જીએ અને જીકે, ઓકે, જીએસ અને જીકે સિત્તેર માર્કનું છે, તો સિત્તેર માર્ક તો આપણે ત્યાં જ કવર કરવાના છે. મેથ્સ રિઝનિંગ જે છે એ ચાલીસ માર્કનું છે, ગુજરાતી વીસ માર્કનું છે અને ઇંગ્લિશ વીસ માર્કનું છે. તો આપણે જીકે અને જીએસની અંદર ઓકે, સિત્તેર માર્ક છે તો ઓછામાં ઓછા સાઠ તો કવર કરવા પડે. હા, તો સાઠ તો કવર કરવા પડશે ને, તો અત્યારથી લાગી જાઓ. ઓકે, નોટિફિકેશન જાહેરાત છે આજ અથવા તો કાલ સુધીમાં આવી શકે છે. ઓકે, પ્રશ્ન જ સિત્તેર હોય તો એટી ફાઈવ ક્યાંથી કરો? હમ જીકે જીએસ ના પ્રશ્ન જ સિત્તેર હોય. ચા નથી પીધી જનતા ગેરેજ? હમ ચલો આવી જશે રાહુલ. ચલો, હજીરા જે છે એ સુરતની અંદર, ઓલપાડ જે છે એ પણ સુરતની અંદર આવેલું. ઓકે, ઓજલ જે છે એ નવસારીની અંદર આવેલું અને બીલીમોરા જે છે એ પણ નવસારીની અંદર આવેલું અને આ બોરસી જે છે એ પણ નવસારીની અંદર આવેલું છે. ચલો બધા જ વિદ્યાર્થી ફટાફટ એકવાર લાઈક કરી દે. ચલો બધા જ વિદ્યાર્થી એકવાર ફટાફટ લાઈક કરી દો. ચલો ચલો, મહેકે લાઈક નહીં કર્યું હોય, ચલો આશાએ પણ નહીં કર્યું હોય, ચલો એ બધા લાઈક કરી દો ફટાફટ. ચલો બધા જ છે વિદ્યાર્થી ફટાફટ છે એકવાર લાઈક કરી દો. ત્યાર પછી મરોલી જે છે એ વલસાડની અંદર આવેલું અને ઉમરગામ જે છે એ પણ વલસાડની અંદર આવેલું. ઓકે, ઉમરસાડી જે છે એ પણ વલસાડની અંદર આવેલું અને ચંદ્રકેત જે છે એ પણ વલસાડની અંદર આવેલું અને નારગોલ જે છે એ પણ વલસાડની અંદર આવેલ છે. ચલો તો વલસાડની અંદર અહીંયા લાઈન ટુ લાઈન છે, મરોલી છે, ઉમરગામ છે, ઉમરસાડી છે, ચંદ્રકેત છે અને નારગોલ. આ બધા જ છે ક્યાં આવેલા છે? વલસાડની અંદર આવેલા બંદરો છે. ચલો ભૂલી ન જતા હો પાછા. ચલો આજે આશા નહીં આવેલા? આશા અને મહેક. ચલો આજની પીપીટી બરોબર છે ને? ચલો આજની પીપીટી મહેક બરોબર છે?
તમારા મિત્ર નહીં આવેલા? આશા, આશાબેન નહીં આવેલા આજે? હમ ના, આ તો મેં જાતે બનાવી, એમાં ભૂલ હોય તો કહેજો. તમે બધા કયો છો ને મેડમ પીપીટી નહીં ગમતું. ચલો આગળ જઈએ. હવે આવશે પેલેસ. ઓકે, કઈ જગ્યાએ કયા પેલેસ છે એ. ઓકે, ધારા જે છે અમરેલીની અંદર છે. નીલમબાગ પ્લેસ જે છે એ ભાવનગરની અંદર છે. લક્ષ્મી વિલાસ પ્લેસ જે છે એ વડોદરાની અંદર છે. નજરબાગ મહેલ જે છે એ વડોદરાની અંદર છે અને મકપુરા પ્લેસ જે છે એ પણ વડોદરાની અંદર છે. ચલો, અહીંયા ત્રણ તો જે છે એ વડોદરાની અંદર જ છે. પેલો લક્ષ્મી વિલાસ પ્લેસ, નજરબાગ અને મકરપુરા. ઓકે, આ ત્રણે ત્રણ જે છે ક્યાં આવેલા છે? વડોદરાની અંદર આવેલા છે. ઓકે, ચલો ત્યાર પછી છે વિજય વિલાસ પ્લેસ. ઓકે, આ માંડવીની અંદર આવેલો છે. એક જામનગરની અંદર પણ છે, પણ નામ થોડુંક અલગ છે. ઓકે, આઈના મહેલ છે એ ભુજની અંદર આવેલ. શરદબાગ જે છે એ પણ ભુજની અંદર આવેલ. રાગ પ્રાગ પ્રાગ મહેલ જે છે એ ભુજની અંદર આવેલ. ચાંદા સૂરજનો મહેલ છે એ મહેમદાબાદની અંદર આવેલ. આ ઘણીવાર પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. પછી નારગોલ જે છે એ વલસાડની અંદર આવેલ. પતઈ જે છે, પતઈ રાવણનો મહેલ જે છે એ ચાંપાનેરની અંદર આવેલ. જો પ્રતાપ વિલાસ પ્લેસ જે છે એ જામનગરની અંદર આવેલ. ખાસ યાદ રાખજો, આ બે ભેગું ના કરતા. જો વિજય વિલાસ અને પ્રતાપ વિલાસ. ઓકે, પ્રતાપ વિલાસ જે છે જામનગરની અંદર છે. ઓકે, વિજય વિલાસ છે અહીંયા માંડવીની અંદર છે. ઓકે, ચલો ત્યાર પછી બાલારામ પ્લેસ જે છે બાલારામ પાલનપુરની અંદર આવેલું છે. ઓકે, વાસંદાનો મહેલ જે છે એ વાસંદા નવસારીની અંદર આવેલો છે. ઓકે, ચલો ડોરીમોન આવી ગયા. ચલો એકવાર બધા જ ફટાફટ છે લાઈક કરી દો. ચલો ત્યાર પછી ખંભાળાનો મહેલ જે છે ખંભાળાની અંદર આવેલો. વિજય પ્લેસ જે છે એ રાજપીપળાની અંદર આવેલો. પદ્મા વિલાસ મહેલ જે છે એ પણ રાજપીપળાની અંદર આવેલો. રાજમહેલ જે છે એ હિંમતનગરની અંદર આવેલો અને જુનાગઢના નવાબનો મહેલ જે છે એ ચોરવાડની અંદર આવેલો. ઓકે, તો ડન. આટલામાંથી તમને ઘણા બધા જોડકા પૂછાઈ શકે છે સીધા બેઠા બેઠા.
ચલો, આટલું યાદ રહી ગયું પેલા? હે, ચલો, યાદ નહીં રહે, આ બધું યાદ રાખજો, કારણ કે આની અંદરથી ઘણીવાર બેઠા સીધા પ્રશ્ન પૂછાઈ ગયા છે અને આમાંથી ઓલમોસ્ટ ઘણીવાર છે ને જોડકા જ પૂછે છે, એમાં બંદરોની અંદર તો ખાસ. ઓકે, ચલો, કેટલાને આમાં તલાટીની તલાટીની તૈયારી કેટલા વિદ્યાર્થીને કરવાની છે? ચલો, કોઈ નથી કરવાની? ચલો, ડોરીમોન કે છે બેન્કિંગ ઓનલી. ઓ, આવી નોકરી જોતી નથી, હું ગ્રેજ્યુએટ નથી. ચલો વાલા અશ્વિન, મને તમારી તો ખબર છે, તમારે તો ક્યાં constable કા તલાટી લેવાની જ છે. ઓકે, તમે તો બેચમાં પણ જોડાયેલા છો એટલે મને ખબર છે. ઓકે, રાવણ કે છે આઈ આઈપીએસ ઓનલી. ઓકે, ચલો, આ લેક્ચર એવા માટે છે કે જેમને આ નથી આવડતું ને એ લોકો વિશે વિચારીને અમે લેક્ચર લઈ આવીએ છીએ. ઓકે, ઘણા વિદ્યાર્થી મિત્રોને નથી આવડતું તો એમની માટે લેક્ચર લઈને આવીએ છીએ. કૃષ્ણા કે છે constable. ઓકે, ચલો સરસ. ચલો, હું તો બધું સાથે લઈને મંદિર લઈને આવીશ, પેલેસ લઈને આવીશ. ઓકે, બધું સાથે લઈને આવી જઈશ, પણ પછી તમને યાદ નહીં રહે, મને વાંધો નથી. ઓકે, જીકે કરાવવામાં કદાચ મને ખાલી બે કલાક જ જોશે, પણ એ બે કલાકમાં પાછું તમને કંઈ યાદ નહીં રહે, પ્રોબ્લેમ ત્યાં છે. અને આની અંદરથી બેઠા જોડકા ઘણી વાર પૂછાઈ ગયેલા છે. ઓકે, તો આપણો આજનો લેક્ચર જે છે અહીંયા રાખીએ. ચલો, બધા વિદ્યાર્થી એકવાર ફટાફટ છે લાઈક કરી દે.
હા, ભૂગોળના લેક્ચર પણ હું જ લઈને આવું છું. ઓકે, એ તો વાલા અશ્વિન એવું જોઈને ફ્રીનું બધાને એમ લાગે કે હજી કંઈક ઓછું જ આપેલું છે. બાકી વાલા અશ્વિનને પૂછી લ્યો, constable ના બેચની અંદર છે, પ્રોપર સિલેબસ મુજબ કામ હાલે. અને શનિવારે એમની સાથે જોડાઈ અને એ પણ અમે ચર્ચા કરી કે તમને કઈ વસ્તુ ના આવડતી હોય તો કયો, તો એ જ દિવસે ત્યારે જ શીખવાડીએ. પૂછી લ્યો, વાલા અશ્વિન અહીંયા હાજર જ છે. શકુ બદમાશ, ગુડ મોર્નિંગ. કેમાં કરંટ આવશે પૂછો છો? તલાટીમાં? હા, તલાટીમાં કરંટ તો આવશે જ ને બેન, કેમ નહીં આવે? પૂછશે કરંટ તો. ઓકે, રેવન્યુ તલાટીને એ જ કહું છું, કદાચ એની નોટિફિકેશન છે આજના દિવસે અથવા તો કાલના દિવસ, એક બે દિવસની અંદર આવી જાય. ઓકે, કાલની ટ્વીટ હતી એમની અંદર જ હતું કે કાલે જે છે એમની જાહેરાત જે છે બહાર પડી જશે. એટલે આજે જોઈએ આજના દિવસે કે બોર્ડ જે છે આપણે જાહેરાત જે છે આજે બહાર પાડે છે કે નહીં. ઓકે, બાકી કાલ સુધીમાં કદાચ જે છે આવી જશે. ઓકે, બાકી સિલેબસ તો આવી જ ગયો છે. ઓકે, સિલેબસ તો બધાને ખબર છે. શું શનિવારનું કહેતા હતા? હા, શનિવારે અમારે શંકા સત્ર હોય, પૂછી લે વાલા અશ્વિનને, એ કહેતી હતી. ચલો, ના બતાવેલ છે મયુર, મયુર બતાવેલ છે અશ્વિન. ઓકે, તો અહીંયા રાખીએ આપણે. ચલો, તમને કોઈ પ્રશ્ન હોય તલાટીને લગતો તો પૂછી લ્યો. એકસો પચાસ માર્ક વાળા એ સિલેબસ છે કે? હા, એકસો પચાસ માર્કનું જે છે એ પૂરેપૂરો સિલેબસ છે. ઓકે, પણ એની અંદર પ્રોપર સિલેબસ જે છે હવે બાર પૂરેપૂરો કે એમની અંદરથી કયા સબ્જેક્ટની અંદરથી કયો ટોપિક હશે, ઓકે, એ હવે આવશે. ઓકે, બાકી નોર્મલી એટલું આપી દીધું છે કે સિત્તેર માર્કની અંદર જી જીકે જીએસ છે, વીસ માર્કનું ગુજરાતી, વીસ માર્કનું ઇંગ્લિશ અને ચાલીસ માર્કનું ગણિત અને રિઝનિંગ.
ઓકે, ચલો ચલો, thank you. Okay, ચલો, ડન.